પ્રેમ લગ્નમાં લગ્ન પછી થાય છે, પહેલાં તમારે સમજ કેળવવાની હોય. માત્ર પ્રેમ નથી ચાલતો હતો.
હમ.
હું તમને તમારા મા બાપથી છૂટા પડવા નહીં દઉં. તમારા સંતાનો થાય ત્યારે બહારથી આવેલી અજાણી વ્યક્તિને ખબર ન પડી જોઈએ કે કોનું સંતાન કોનું છે.
અચ્છા.
હા, એટલે હું કોલેજથી જે પેલી છોકરીને વાત કરી હતી એ એ એ પુષ્પા.
હા. અચ્છા.
હા, એક જ જણના પ્રેમમાં પડ્યો ને એક જ જણ પત્ની, એક જ સ્ત્રી પત્ની આવી બનીને આવી.
હમ. એટલે તમે વિચ્છેદો સર્જ્યા ખરા, પણ વિચ્છેદનો પ્રસંગ નથી આવ્યો.
પ્રસન્ન થયો તો એ એ એટલે હું ઓફિસ મોડું વહેલું આવું તો એ ચલાવી લે, અને કોઈ પૂછે કે વિનેશભાઈ આ વિનેશ નથી આવ્યો, તો કે ના, એ પુષ્પા પાસે ગયો હશે.
અચ્છા
હા, એવું ઓફિશિયલ જવાબ આપે.
અચ્છા.
હા, એવું.
પણ એ સર્વસ્વીકૃત હતું જ્ઞાતિમાં ને એમાં પણ બધા?
હા, ના, જ્ઞાતિમાં નહીં, જ્ઞાતિનો સવાલ હતો, મારા ઘરમાં જ નહોતું અને પુષ્પાને ના ઘરમાં પણ નહીં.
હા, ઘરમાં જ નહોતું. અચ્છા
હા, પાંચ વર્ષ સંઘર્ષ ચાલ્યો હતો, સાડા ચાર પાંચ વર્ષ.
અચ્છા અચ્છા.
અને પછી એ એ એ આખી જે વાસ્તવિક ઘટના છે એમાં ફિક્શનનો તત્વ ઉમેરીને મેં મારી સુલભા નવલકથા લખી છે.
હા. અચ્છા.
હા,
ઓહો.
એમાં એ બધું, પણ એમાં કાલ્પનિક તત્વો પણ છે, પણ જે મૂળ વાત છે આખું.
હમ
અને અને એ અત્યારના યુવકોને કહીને કે આંતરજ્ઞાતીય સંબંધ પ્રેમ હોવાને કારણે સમાજમાં અને ઘરમાં વિરોધ હતો, તો અત્યારના છોકરાઓ તો માને પણ નહીં એમ.
હમ હમ.
એ તો હવે તો એ બધું સામાન્ય બની ગયું છે.
હા હા. પણ પછી એમાંથી માર્ગ નીકળ્યો? બધા સંમત થયા કે ના?
હા, થઈ ગયા, સંમત થઈ ગયા.
પણ પાંચ વર્ષ લાગ્યા.
સાડા ચાર ચાર સાડા ચાર વર્ષ
અચ્છા. અને પછી બધું સંમતિથી ચાલ્યું.
બધું સંમતિ.
That's good, that's good.
અને એ વખતે પણ અમારું હોય ને, નવી વ્યક્તિ ઘરમાં આવે ત્યારે એક નવો પ્રવાહ એક એક પરિવારના એક પ્રવાહમાં આવે ત્યારે ત્યારે થોડુંક પાણી ડોળાયેલું રહેવાની શક્યતા ઊભી થાય.
હા હા. હમ. છે.
પણ પુષ્પાએ મને બહુ શરૂઆતથી કરતું. હું હંમેશા એક વસ્તુ કહેતો હોઉં છું કે જે મારી વાર્તાઓમાં પણ નવલકથાઓમાં પણ આવે છે કે પ્રેમ લગ્નમાં લગ્ન પછી થાય છે, પહેલાં તમારે સમજ કેળવવાની હોય. સંબંધની સ્પષ્ટતા અને સમજ, સ્પષ્ટ સમજ જો હોય તો પ્રેમનું પ્રેમને એક નવું રૂપ મળે. માત્ર પ્રેમ નથી ચાલતો હતો.
હમ હમ
હું મારે જ્યારે લગ્ન થયા ત્યારે તો આમ અમારા નાતમાં ને અમારા ગામ તો નાનું ને પ્રમાણમાં, ભુજ તો શહેર તો પણ નાનું, તો લોકો કહેતા કે આ લોકો તો છૂટાછેડા થઈ જશે.
હમ હમ
કારણ કે પુષ્પા એ વખતે આકાશવાણીમાં નોકરી કરતી હતી, એનાઉન્સર હતી, અને આકાશવાણી નવું થયું હતું.
હમ હમ
એક તો આકાશવાણી તો મોભાવાળી નોકરી કહેવાતી, એનું કંઈક એકસો પંચોતેર કે બસો વીસ રૂપિયા બેઝિક હતું.
હમ.
મારો ટોટલ પગાર એકસો સાડત્રીસ આવતો હતો સ્ટેટ એસટીમાં.
એસટીમાંથી.
એટલે લોકોને એમ હતું કે આ આ લોકોને નહીં ટકે.
હમ.
અને આ આખું ઈશ્વરમાં ન માનનારું કુટુંબ છે અને આ લોકો તો ધર્મનિષ્ઠ છે, થોડા જ વખતમાં ડિવોર્સ થઈ જશે. પણ પુષ્પાએ મને કહ્યું હતું, જ્યારે અમારા લગ્ન થવાની શક્યતા પણ હજી નહોતી, બધું દૂર દૂર હતું, અનિશ્ચિતતા હતી, ત્યારે કહ્યું હતું કે જો આપણે જોડાશું તો એક વસ્તુ હું તમને કહી રાખું છું કે હું મારા માતા પિતાનો એકનો એક દીકરો, હું તમને તમારા મા બાપથી છૂટા પડવા નહીં દઉં,
ધૂંધળી હતી, હા. હમ વાહ,
હું અલગ નહીં થાઉં, જવું કોઈએ ખસવું પડશે તો હું ખસી જઈશ.
ક્યા બાત હે, વાહ.
અને એ એ માત્ર આવેગમાં આવી ગયેલું વાક્ય નહોતું, પણ એણે પુરવાર કરી બતાવ્યું.
હમ હમ
મારા સમગ્ર પરિવારને સાચવ્યો. મારા પિતાજીને પેરેલિસિસ થયો છ વર્ષ સુધી, ત્યારે શરૂઆતમાં તો આમ થોડું ડિસ્ટન્સ હતું સસરા અને પુત્રવધુ, પણ બંનેને કારણે એ દૂર.
અચ્છા,
અને તમે તો પુષ્પાને ઓળખો છો, એ તો નાટક એણે કર્યા છે અને મારા કરતાં આખી જુદી જ પર્સનાલિટી, વાતો કરવી ગમે, આ છે તે છે, બહુ સરસ રીતે કોમ્યુનિકેટ કરી શકે, હા જોરદાર.
બહુ સારું. હા, યસ યસ. હમ અભિવ્યક્તિ જોરદાર.
તો એ નાના કાકા સાથે બેસીને બધી વાતો કરે, હું તો મૂંગો, એટલે બધી વાતો હોય બહારની, એ બધી નાના કાકા પલંગ ઉપર બેઠા હોય, પેરેલિસિસ થયેલો તો બેઠા હોય, એની સાથે આવીને વાતો કરે, બેસે એની સાથે અને બધું કરે. તો ત્યાં સુધી કે નાના કાકાના બ્લેડ બ્લેડ જોઈતું હોય તો બધું એને જ કહે. હું તો હું તો આમ કંઈ નહીં, એક આમ હરતો ફરતો એક આગંતુક હતો ઘરમાં, બધું એ પુષ્પા સાથે જ એનું, મારી બા સાથે પણ એવું, મારી બહેનો બધું. પણ એક અને એક સંયુક્ત કુટુંબનું વાતાવરણ ઊભું થયું, જે અમે, હું શબ્દ વાપરીશ, ભગવાન કૃપાએ અને પુષ્પા કૃપાએ
હમ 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 વાહ,
એ હજી પણ અમે સાચવી રાખ્યું છે. તમે જાણો છો કે અમારો પરિવાર સંયુક્ત છે અને બંને મારા બે દીકરાઓની પુત્રવધુઓની જ્યારે વેવિશાળની વાત આવી, પસંદગીની વાત આવી, ત્યારે બંનેને અલગ અલગ રીતે કહ્યું હતું કે સાથે તો રહેવું જ પડશે અને પ્રેમથી રહેવું પડશે,
યસ. હમ વાહ,
અને તમારા સંતાનો થાય ત્યારે બહારથી આવેલી અજાણી વ્યક્તિને ખબર ન પડી જોઈએ કે કોનું સંતાન કોનું છે.
ક્યા બાત હે.
એ એ રીતે જો હોય મંજૂર, બહુ આકરી શરત છે આ જમાનામાં, તો આપણે કરીએ, આગળ આગળ વધીએ.
હમ હમ અને આજે સુંદર મજાનું, હા, જોયું છે, જોયું છે.
હા, એ આપણે જોયું છે. હા, એટલે એ અત્યાર સુધી બરાબર ટકી રહ્યું છે, સચવાઈ રહ્યા છે એકબીજાની સાથે.
હા હા હા. એટલે એ સમયનો જે વિચાર હતો એ સુદૃઢ વિચાર હતો.
એક્ઝેક્ટલી. અને એ એને અને એ બહુ એ બહુ અઘરું હોય છે.
હા, આવેગ નહોતો, બહુ અઘરું.
અને ભદ્રભાઈ, આપણે એક સામાજિક નિસ્બતની જ વાત કરીએ તો આપણે કે આપણા દીકરાઓ તો એવું માનતા હોય, પણ એનો મોટો યશ બહારથી આવેલી છોકરીઓને પણ આપવું પડે કે એ લોકો પણ આ પ્રવાહમાં ભળી જાય.
અવશ્ય. હા હા, યસ યસ.
તમે તમે તો એ જોયું છે, આપણે આપણે બધું જે લોકો આમાં માને છે એ લોકોએ જોયું છે.
હમ કારણ કે આપણે તો એ જ પ્રવાહના પ્રવાસીઓ છે, એ તો બીજા પ્રવાહથી આવીને આમાં જોડાય છે.
હા, આવ્યા હોય, હા, જોડાય. એ લોકો કેટલા બધા આપણે કરવા પડે ઘરના લોકોએ, તો એમણે તો કોમ્પ્રોમાઇઝ કરવો જ પડે.
હા,
પણ બહુ સરસ રીતે ગોઠવાયું છે અને એને અને એ બધું thanks to my wife Pushpa.
અત્યારના હું એનો સાક્ષી છું, ખાસ એટલા માટે કે આ ઘણા બધા દર્શક મિત્રો વાત સાંભળી રહ્યા છે કે હૈદરાબાદનું બંને દીકરાઓનું એક સંયુક્ત મકાન પણ પુષ્પાબેને ત્યાં રહીને બનાવરાયું છે, કે જેથી કરીને બધાની બધી સગવડતા સચવાય.
હા હા હા,
ઇવન બહારથી મહેમાન આવે તો એની પણ સુંદર વ્યવસ્થા. અને એ કહેવું પડે, આજે તમે આ રહસ્ય ખોલ્યું, પણ સતત વિચાર આવે આપણને કે આટલું બધું સુંદર આયોજન, અને એ પણ એક તમે આમ પ્રોપર શબ્દ છે કે એક્સ્ટ્રોવર્ટ લેડી અને તમે પ્રમાણમાં ઇન્ટ્રોવર્ટ, એ બંનેમાંથી એક કૌટુંબિક બોન્ડિંગ જેને કહેવાય, જે અત્યારના નથી.
ઇન્ટ્રો ભદ્રભાઈ, એક પ્રસંગ યાદ આવ્યો.
હા હા,
પહેલાં લોકો તો એ વખતે કહેતા હતા કે આ લોકોનું લગ્ન જીવન ટકશે નહીં, ટીકાકારો વાટ જોઈને જ બેઠા હતા.
ટકશે નહીં.
અને હું આમ એ સમયે થોડો રૂપાળો ખરો, પણ શક્તિઓ અને એ પ્રમાણે હું પુષ્પાથી ઉતરતો લેખાતો ત્યારે, કારણ કે હું મારું કશું કોન્ટ્રીબ્યુશન નહોતું.
હમ
આ તો નાટકોમાં ભાગ લેતી, રેડિયોના એનાઉન્સર હોય એટલે શું ભુજમાં નવા નવામાં, એટલે આખું.
હા હા,
તો પછી ઘણા વર્ષો પછી અમે નાઇન્ટી ફાઇવમાં અમદાવાદ ચંડીગઢ બંડીગઢ બધું પૂરું થઈ ગયું હતું અને અમે અમદાવાદ આવી ગયા હતા. ત્યારે એક કોઈક જ્યોતિષી ફરતો ફરતો આવ્યો હતો. પુષ્પાને આવું બધું ગમે તો એની સાથે બેસાડીને બધી વાતો કરી. મેં કહ્યું તું આ લપછણ છોડને આવું બધું. તો ના ના મારે જન્માક્ષર. મેં કહ્યું જેને તેને જન્માક્ષર ન બતાવાય. તો ના હું મને એમાં એમાં એને આવા બધામાં રસ પડે. તો એ મારા ને એના જન્માક્ષર લઈ આવી. એને કહ્યું નહીં કે આ અમારા છે, કહ્યું કે આ જો તો આ આ બેના સગાઈ માટેના જન્માક્ષર આવે છે, તો એ લોકોનો મેળ પડે છે ગ્રહનો. તો પહેલાં એ જોયું, ગણતરીઓ કરી કે ના આ લોકોના ગ્રહ નહીં મળે, બે વિરોધાભાસી છે, એક ઉત્તર ધ્રુવ છે, બીજો દક્ષિણ ધ્રુવ છે, નહીં મળે મેળ. એટલે મારી સલાહ એવી છે કે એમાં એના બહુ ઓછા નંબર આવે છે, એટલે આમાં આગળ ન વધો તો સારું.
હમ ન કરતા સારું.
પુષ્પા કહ્યું સારું તે આપે અમને કહ્યું. પછી એને કહ્યું નહીં કે આ અમારા જ છે.
કયું નહીં
એટલે ખબર નહીં,
<coughs>
કદાચ જન્માક્ષરમાં કેટલાક ગ્રહો છુપાઈને પણ રહેતા હશે, એવું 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 હશે.
રહેતા હશે. વાહ વાહ.